જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો.
જય દ્વારકાધીશ.
આપણે આજે પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના
રાણાવાવ તાલુકાના વાળોદ
રાણાવાવ તાલુકો, રાણાવાવ તાલુકો કે કુતિયાણા, રાણાવાવ તાલુકાના વારોતરા ગામે આવ્યા છીએ.
જણાવો.
અને વારોતરા વારોતરા ગામના ખેડૂત છે, એનું આ બાપા ભાગ્યું વાવે છે. આ આ જમીન કોની છે બાપા?
આ સુરજભાઈ કનારાની છે, પોલીસ વાળા.
સુરેશભાઈ કનારા, બરાબર.
હા, પોલીસ વાળા.
અને તમે એની જમીન આ ભાગમાં વાવો છો?
ભાગમાં સાત આઠ વર્ષ થયા.
બરાબર, સાત આઠ વર્ષ થયા.
હમ
હવે સાત આઠ વર્ષ થયા તમે ભાગમાં વાવો. હવે આ બધું અત્યારે અમે જોયું તો આ જમીન પ્રમાણમાં ખૂબ નબળી ગણાય, અને ખાસ આમાં તમે આજ દી સુધીમાં કોઈ એવો મોલે નહીં જોયો હોય.
હમ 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 હમ
તો તમે આ વર્ષે જે ગ્રીન ઇન્ડિયા વાપર્યું અને તલ તમે બધા વાવ્યા, તો તમે અગાઉ જે ખેતી કરી હતી ઈ ખેતી ઈ ટૂંકમાં ઈમાં જે પાક આવતો અને આ ગ્રીન ઇન્ડિયા પછીનો જે આ પાક રહ્યો એમાં તમને શું ફરક શું લાગે છે?
હા હા, અમારે આ ગ્રીન ટી રાખવાથી ઘણો ફેર છે એમ, નકર શું છે, ઝાડું આ રીતે પ્રગતિ કરતું નતું.
બરાબર.
હમ
પછી એ સિવાય બીજું તમને આમ દાખલા તરીકે ઉગાવામાં, ઝાડની ફળદ્રુપતામાં,
હમ બહુ બહુ નરોય બહુ નરોય સારી છે, પણ હવે આમાં પાણીનો પ્રોબ્લેમ છે અને જમીનની ગુણવત્તા ઓછી છે.
હા હા, જમીનમાં ગુણવત્તા ઓછી છે એ તો સીધું જ દેખાય છે, પણ છતાંય ટૂંકમાં તમે આજ દી સુધીમાં જે અગાઉ રાસાયણિક ખાતર નાખ્યા છે એમાં આમાં તમને કેટલો ફરક લાગ્યો?
હમ હમ શહેર આમાં એસી નેવું ટકા અમને દેખાય.
એસી નેવું ટકાનો ફેર.
હમ હમ
ખૂબ સરસ ખેડૂત મિત્રો. હવે આપણે ટૂંકમાં આ તલ છે, તલ બધા વ્યવસ્થિત જોઈ લ્યો. હવે આ તલની અંદર આ બાપા સાત આઠ વર્ષથી આ ખેતી કરે છે આ જમીનમાં, અને આવો પાક એની ક્યારેય થયો નથી, અને આ વર્ષે જ એની ગ્રીન ઇન્ડિયા પહેલી વખત વાવ્યું છે.
હમ હમ
તો બાપા આ ગ્રીન ઇન્ડિયા, હવે તમે તો બહુ અનુભવી માણસ અને તમે તો ઉંમર લાયક છો, તો આમ જનરલ ખેડૂતને સલાહ તો દેવાય ને કે ગ્રીન ઇન્ડિયા વાપરો, ગ્રીન ઇન્ડિયા શું ફાયદો?
હમ હમ ના, સો ટકા હોવાય એમ, સો ટકા હોવાય એમ.
હે, બરાબર સર.
આ કારણ કે ગ્રીન ઇન્ડિયા છે એ હરેક રીતમાં લાભ આપે છે.
હા, તો દરેક ખેડૂત મિત્રોને મારી ભલામણ છે, તમે ઝેરમુક્ત ખેતી કરવા માટે ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો.
હમ.
અને બીજું કે જે બીજા રાસાયણિક ખાતરો તમે વાપરો છો ને એના કરતા સો ટકા તમને સારું રિઝલ્ટ મળશે. હા, સિવાય કે આ કુતિયાણા રાણાવાવ વિસ્તારમાં બાવરાવદર છે, વારોતરા છે, કંડોરણા છે, આ વિસ્તારના ખેડૂતોને કોઈને ખાતર લેવું હોય તો અમારા ડીલર છે ગોવિંદભાઈ રાજસીભાઈ વરુ. ગોવિંદભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
ચોરાણું જીરો ત્રિપલ એટ પચાસ પચાસ.
ઓકે ખેડૂત મિત્રો, કોઈને જો ખાતર લેવું હોય તો ગોવિંદભાઈનો કોન્ટેક્ટ કરી શકો. વધારે કાંઈ પણ માહિતી જોતી હોય તો વિડીયોની અંદર મારા મોબાઈલ નંબર આપ્યા છે, ભરતભાઈના મોબાઈલ નંબર આપ્યા છે, ગોવિંદભાઈના નંબર આપ્યા હોય. કોઈ પણ ખેડૂતો અમારી પાસેથી તમે ગ્રીન ઇન્ડિયા વિશેની માહિતી લઈ શકશો. અને બીજું તમને વધારામાં એટલું કહું કે તમારે રાસાયણિક ખાતર અને રાસાયણિક દવા બિલકુલ ઉપયોગ કરવાનો નથી. દવા વગરના તલ, દવા વગરનું ધાણા, દવા વગરનું જીરું બધું આપ કરી શકો. તો ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો અને આ ખેતી બાબતની કાંઈ પણ માહિતી જોતી હોય તો ગમે ત્યારે અમારો કોન્ટેક્ટ કરી શકો.